Ankleshwar તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના 6 ગામના ખેડૂતો ભાડભૂત બેરેજ યોજના માટે સંપાદન પ્રક્રિયામાં સરકાર સામે જંગે ચડ્યા છે. સરકાર હાલની બજાર કિંમતે નાણાં વળતર ચૂકવશે તો જ યોજના માટે જમીન આપવામાં આવશે, નહીંતર આંદોલન છેડશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. Ankleshwar પંથકના અનેક ખેડૂતો એક્સપ્રેસ વે, બુલેટ ટ્રેન જેવા પ્રોજેક્ટમાં જમીન સંપાદિત જમીનના યોગ્ય વળતર માટે સરકાર સામે સંઘર્ષ કરી રહ્યા છે. ત્યારે હવે ભાડભૂત બેરેજ યોજના માટે સંપાદન પ્રક્રિયામાં જમીન ગુમાવનાર ખેડૂતોએ સરકાર સામે જંગ છેડી દીધો છે. Bharuch જિલ્લાના નાગરિકોને મીઠું પાણી મળી રહે અને દરિયાનું ખારું પાણી નદીમાં ન ભળે તે માટે ભાડભૂત નજીક બેરેજ યોજના આકાર પામી રહી છે. જો કે આ કેન્દ્ર અને રાજ્ય સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ યોજનાના માટે પોતાની ફળદ્રુપ કાંસવાળી જમીન ગુમાવનાર નર્મદા કાંઠા વિસ્તારના 6 જેટલા ગામના ખેડૂતોને સરકાર દ્વારા જે વળતર ચૂકવવાની વાત કરાઈ રહી છે તે સામે આ ગામના ખેડૂતો ખાસા એવા નારાજ છે અને જો સરકાર હાલની બજાર કિંમતે નાણાં વળતર ન ચૂકવે તો યોજના માટે જમીન ન આપી આંદોલન કરવાના મૂડમાં હાલ જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ભાડભૂત બેરેજ યોજના અંતર્ગત Ankleshwar તાલુકાના 6 ગામની ખેતીની કુલ 4265 વીંઘા ફળદ્રુપ જમીન સંપાદિત કરવાની સરકાર વિતરણમાં હોવાની માહિતી સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ છે અને સરકારે વર્ષ 2011 પ્રમાણે જમીનનો એવોર્ડ જાહેર કર્યો છે. તે સામે આ ગામના ખેડૂતોમાં વિરોધનો વંટોળ ઊભો થયો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ભાડભૂત બેરેજ યોજના માટે દાબા કાંઠા વિસ્તારના ધંતુરિયાની કુલ 1610 વીંઘા, દરિયાની 947 વીંઘા, સક્કરપોરની 947 વીંઘા, જ્યારે બોરભાટાની 396 વીંઘા, જ્યારે બોરભાઠા બેટની 416 વીંઘા તેમજ સરફુદ્દીન ગામની 242 વીંઘા જમીન સંપાદિત હેઠળ છે. હાલમાં આ જમીનમાં ખેડૂતો કેળ, શેરડી, વિવિધ શાકભાજી અને અન્ય વસ્તુઓની ખેતી કરે છે. નોંધવું ઘટે કે આ ગામો પૈકી ધંતુરિયા ગામમાં અંદાજે 98 જેટલી વિધવા મહિલાઓ છે. તે પૈકી 68 જેટલી વિધવા મહિલાઓ આ યોજના બાદ જમીન વિહોણી બની રહેશે. વર્ષ 2011માં જાહેર કરાયેલા જમીનના એવોર્ડ બાદ 13 વર્ષ બાદ ખેડૂતોને માત્ર 8થી 10 લાખ હાથમાં આવે તેવી સ્થિતિ હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ખેડૂતોની જમીનને બંજર હોય તેમ સરકાર આ યોજના હેઠળ જમીન ખેડૂતો પાસેથી પાણીના ભાવમાં હડપ કરી લઈ ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે તેવા આક્ષેપો આ ગામના ખેડૂતો કરી રહ્યા છે. હાલમાં આ ગામના ખેડૂતો જે ખેતી કરી રહ્યા છે તેમાંથી વર્ષે 2-2.5 લાખ એમ કમાઈ રહ્યા છે અને સરકાર કોડીના ભાવે જમીન હડપવા માંગે છે તેવા આક્ષેપ ખેડૂતોએ કર્યા છે. જે કોઈ પણ સંજોગમાં સાખી લેવામાં આવશે નહીં તેવું આ ગામના ખેડૂતોની સમન્વય સમિતિએ જાહેર કર્યું હતું.
મારું નામ જયંતિભાઈ બાલુભાઈ પટેલ, માજી સરપંચ અને ખેડૂત આગેવાન. ધંતુરિયાની એક આગેવાન તરીકે હું તમને વિસ્તૃત માહિતી આપું છું કે હાલમાં ભાડભૂત બેરેજ યોજનાની અંદર અમારી નદી કિનારાની તટ પરની જમીન, અમારા ધંતુરિયાની જમીન ભાડભૂત બેરેજ યોજનામાં જતી હોય, તેમાં એમાં અમારી જમીનમાં કેર, શેરડી, દૂધી, રીંગણ અને બીજા અન્ય પાકો થતા હોય છે. અને અમારી જમીનની અંદર એક ફળદ્રુપતા છે. વારંવાર રેલ આવવાથી અમારી જમીનમાં એટલો બધો કાંપ છે કે 15 ફૂટ અંદર ફળદ્રુપતા છે. તો અમારી જમીનની અંદર એક પણ દાણો રાસાયણિક અથવા કોઈ બી બીજું ખાતર નાખ્યા વગર અમારી જમીનમાં આટલો બધો ઉપજ આવે છે. અમારી જમીનની અંદર ખેડૂતોએ એટલી બધી મહેનત કરીને એક એક વીંઘાની અંદર ખેડૂતો 2થી 3, 4, 3થી 4 લાખ રૂપિયાનો ઉપજ મેળવે છે. અને અમારી જમીનની અંદર જે કેર બનાવે છે એ કેરની અંદર મારી ગણતરી મુજબ એ એક વીંઘાની અંદર 750 ખામડી આવતી હોય. એની અંદર એક કેરની લૂમમાં 45 કિલોની રાસ આવે અને હાલની બજાર કિંમતે 260 રૂપિયા ભાવ હોય તો 2-2.5 લાખના એક વીંઘાએ કેરા થાય છે. અને શેરડી પ્રતિ એકરે 70 ટન અમારે પાકતી હોય. એમાં સુગરના ભાવ જો જોવા જાય તો 3,03,000 રૂપિયા ભાવ પડેલો, તો 7 તારી 21, 2,10,000ની તો અમારે શેરડી થાય છે. તો અમે 2011ની જંત્રી પ્રમાણે જો સરકાર અમને તે પ્રમાણે વળતર ચૂકવતી હોય તો અમે સાંખી લેવાના નથી. આ 13-14 વર્ષનો પછીની આ વાત છે. તો 13-14 વર્ષની અંદર જો બધાના પગાર ધોરણો વધ્યા હોય, એ વધ્યા હોય, આઈએએસ અધિકારીના વધ્યા હોય, આઈપીસીએલ અધિકારીના વધ્યા હોય, તો શું ખેડૂતને નહીં આપવાનું? તો એ તમારે મીઠાના ભાવે અમારા ખેડૂતોને અમારે છીનવી લેવા છે. એટલે અમે કોઈ પણ સંજોગોમાં અમને પૂરું વળતર નહીં આપે, અમને યોગ્ય વળતર નહીં આપે તો અમે કામ કરવા દઈશું નહીં. જો તો જ્યારે તમારું કામ ચાલુ થાય તો અમારા પર જેસીબી ચડાવી દેજો, અમારી પર તમારા જે આધુનિક સાધનો છે ચડાવી દેજો. અમે એના માટે અમારો જાન પણ આપવા તૈયાર છે, એવી તમને અમે બાહેંધરી આપીએ છીએ.
મારું નામ હર્ષાબેન ભૂપેન્દ્રભાઈ પટેલ, હું ધંતોડિયાથી બોલું છું. આ બધા અમારા સભ્ય જ છે, એક જ ઘરના સભ્ય છે. અમારું આ ખેતર છે દૂધીનું. અમે દૂધીની ખેતી કરીએ છીએ અને એક દિવસના આશરે અમે દૂધી વણીએ છીએ. તો અમારે આજે બી 15 જબલા હતા દૂધીના. તો પછી આવી ખેતી તો અમે એક વર્ષમાં તો આની અંદર બીજી બી ખેતી પકી શકીએ અમે. તો પછી એક વર્ષ દિવસમાં 4 લાખની અમે સિઝન પકવીએ છીએ. તો પછી સરકાર અમને આટલા પૈસા આપવાનું કે અમારથી કેવી રીતના લેવાય? નહીં લેવાય ને અમારે દવા પીવાનો જ વારો આવે.
માંગ શું છે સરકાર પાસે તમારે?
સરકાર પાસે અમારી બસ એટલી જ માંગ છે કે અમારા પૈસા વધારી આપે. અમારે આટલાથી કંઈ થઈ જ નહીં શકે.
મારું નામ નયનાબેન બાલુભાઈ પટેલ, હું ધંતુરિયા ગામમાં રહું છું. સાહેબ, હું વિધવા છું. અમારા ખેતરમાં, અમારું ખેતર 1.5 લાખ 1.5 વીંગાનું છે, તેમાં 2થી 3 લાખની આવક આવે છે ને એક ખેતરમાં અમે 2થી 3 પાક લઈએ છીએ. પછી આ ખેતર સિવાય બીજું ખેતર અમારી પાસે છે નહીં. આ ખેતર સરકાર લઈ લે તો અમે જીવીશું હાની પર? તો આ જમીન ના મળે તો અમારે ઝેર પીવાનો વારો આવે એમ છે.
મારું નામ મુકેશભાઈ દેવદાસભાઈ પટેલ. હું ધનતુરિયાનો ખેડૂત છે અને આશરે 10-15 વર્ષથી ખેતી કરું છું. ખેતીની અંદર વીઘા 2 વીઘાની અંદર એવી તનતોડ મહેનત કરીને સારામાં સારું 2થી 2.5 લાખ રૂપિયાનું ઉત્પાદન કરીએ છીએ. જેવું કે શેરડી, કેર, કારેલી, પર્વત એવો ખેતી કરીને અમારું એ જમીન પર જીવન નિર્ભર કરીએ છીએ અને એ જમીન ભાડભૂત બેરેજ સંપાદનમાં એ જમીન જાય છે. હવે એ સંપાદનની અંદર એવી ઘણી બહેનો વિધવા છે જેમનું જીવન એક વીઘા પર નિર્ભર કરે છે અને એ વિધવા બહેનો પોતાનું જીવન જીવવા માટે એ વીઘાની અંદર લાખ 2 લાખ રૂપિયાની ખેતી પકવીને પોતાનું જીવન નિર્ભર કરે છે. અને આ ભાડભૂત બેરેજ જમીન સંપાદનની જો એ જમીન જતી હોય તો વિધવા બહેનોને જીવન જીવવું કઈ રીતે ને આવી ઉંમરે 60-65 વર્ષની ઉંમરે બહેનો કઈ રીતે મજૂરી કરી શકે અને પોતાનું ભરણ પોષણ કરીને જીવન જીવી શકે છે? અને 2011 પ્રમાણે જે જંત્રી પ્રમાણે જો અમને પૈસા મળતા હોય એ પૈસા અમને માન્ય નથી ને અમારે સરકારને એટલી રજૂઆત છે કે જેટલું સારું વળતર ને જેટલું ઊંચું વળતર મળે તો અમારા આવનાર પેઢી પોતાનું જીવન ગુજરાન સારી રીતે ગુજારી શકે. ને એવી ઘણી વિધવા બહેનો છે જેનું તો 7 બાર કે જમીનમાંથી કાયમના માટે નામ જતું રહે છે. હવે એમના મોટા મોટા પરિવાર છે, વીઘા 2 વીઘામાં એ લોકોનું જીવન કઈ રીતે જીવી શકે?
મારું નામ ઉત્તમભાઈ, હું ધનતુરામાં રહું છું. હું એક વીંગામાં ગલકી બનાવું, 2.5-3 લાખના ગલકા પકવું છે, નીચે ચોરી પકવું છે. એ ચોરી ખાધા પછી ફુલેવર કોબીજ બનાવીને હું લગભગ આનીમાંથી 5થી 6 લાખનું પકવું છું. અને આની પર જ મારા આધાર છે, મારી જીવાદોરી છે. જો જીવાદોરી જાય તો મારું થાય. હું બે જીવાદોરી બનતો હોય તો મારી તો જીવાદોરી જાય છે. માટે મને યોગ્ય વળતર તો મળવું જ જોઈએ કે મારી જીવાદોરી આગળ સુધી ચાલે.